જય સ્વામીનારાયણ.
આજે વિરાલી કીર્તન ગાવાની છે મારી જોડે.
હા.
તો અમે બે કીર્તન ગાઈએ છીએ, તો અમારું કીર્તન બધાએ સાંભળજો. તો વિરાલીના જ ઈચ્છા થઈ.
અને મન થઈ ગયું હતું કે ભગવાનનું કીર્તન મારે ગાવું છે, તો મમ્મી જોડે આવીને બેસી ગઈ છું. તો ચલો મસ્ત કીર્તન ભગવાન બધાને સંભળાવી દઈએ અને કેવું લાગ્યું બધા કમેન્ટ કરજો.
હા.
તો ચલો બધા સંભળાવી દે બધાને.
નીરખી નયણાને તૃપ્તિ ના વળે રે લોલ, નીરખી નયણાને તૃપ્તિ ના વળે રે લોલ. મૂર્તિ માધુરી એની રમ્ય રે, શ્રીજીના સ્નેહ મને સાંભરે રે લોલ. દયાના ભરેલ એના દિલડા રે લોલ, દયાના ભરેલ એના દિલડા રે લોલ. આખડી ભરેલ અમીરેલ રે, શ્રીજીના સ્નેહ મને સાંભરે રે લોલ. ઘોડલે ચડીને ઘેલે પરવરે રે લોલ, ઘોડલે ચડીને ઘેલે પરવરે રે લોલ. ખાંતે ખેલે તેની રમાય રે, શ્રીજીના સ્નેહ મને સાંભરે રે લોલ. ગઢપુર ગામ કેરે ગોંદરે રે લોલ, ગઢપુર ગામ કેરે ગોંદરે રે લોલ. જખંતે જુએ છે જના ભીડ રે, શ્રીજીના સ્નેહ મને સાંભરે રે લોલ. દાદાને દરબાર દીપ તારે લોલ, દાદાને દરબાર દીપ તારે લોલ. ઢોલિયો ઢળાવી બેસી વાર રે, શ્રીજીના સ્નેહ મને સાંભરે રે લોલ. ફરતી ફળીમાં એક લીંબડી રે લોલ, ફરતી ફળીમાં એક લીંબડી રે લોલ. છાયામાં જામી ભક્ત ભીડ રે, શ્રીજીના સ્નેહ મને સાંભરે રે લોલ. તુલસીની માળા માગી ફેરવે રે લોલ, તુલસીની માળા માગી ફેરવે રે લોલ. ખેંચે તોડીને કોઈ દીન રે, શ્રીજીના સ્નેહ મને સાંભરે રે રે લોલ. ગાયે વાજિંત્ર સાથે મંડળી રે લોલ, ગાયે વાજિંત્ર સાથે મંડળી રે લોલ. ચપટી વજાડી વાલો ગાય રે, શ્રીજીના સ્નેહ મને સાંભરે રે લોલ. આટો લઈને અલ બેલડો રે લોલ, આટો લઈને અલ બેલડો રે લોલ. ફેટો બાંધીને બને છેલ રે, શ્રીજીના સ્નેહ મને સાંભરે રે લોલ. સુણતા કથા તે હરે બોલતા રે લોલ, સુણતા કથા તે હરે બોલતા રે લોલ. ડોલે મગન સુણી મરમરે, શ્રીજીના સ્નેહ મને સાંભરે રે લોલ. આપી આશીષ રાજી થઈ જતા રે લોલ, આપી આશીષ રાજી થઈ જતા રે લોલ. સંતને ભેટે તે ભરી બાથ રે, શ્રીજીના સ્નેહ મને સાંભરે રે લોલ. દયા ધરીને થતા આકડા રે લોલ, દયા ધરીને થતા આકડા રે લોલ. દેવાને અનધન વસ્ત્ર રે, શ્રીજીના સ્નેહ મને સાંભરે રે લોલ. ચડીએ તે બ્રહ્મરસ વર્ષ તો રે લોલ, જડીએ તે બ્રહ્મરસ વર્ષ તો રે લોલ. ઝીલીને ઝીલાવે વસંત રે, શ્રીજીના સ્નેહ મને સાંભરે રે લોલ. નિરખે નયણાને તૃપ્તિ ના વળે રે લોલ, નિરખે નયણાને તૃપ્તિ ના વળે રે લોલ. મૂર્તિ માધુરી એની રમ્ય રે, શ્રીજીના સ્નેહ મને સાંભરે રે લોલ. મૂર્તિ માધુરી એની રમ્ય રે, શ્રીજીના સ્નેહ મને સાંભરે રે લોલ. જય
સ્વામીનારાયણ. સવાર ક્યાં દેખાતા નથી? મંદિરે ગયા હતા આજે?
હા, સવારે થોડુંક વહેલો હતું ને, કામ કાંઈ હતું ને, એટલે મેં તો મંદિરે જાવ એમ.
હા, શું વાત છે?
કથા હાલતી હોય ને.
તે હું આવ્યું કથા જણાવો જો તો.
કથામાં ભગવાનનો પરચો, ભગવાનનો પરચો આવ્યો હતો કે ભક્તને ભગવાન કેવો પરચો આપે એમ.
હા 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 હા.
માધ્યમ હોય ભગવાનનો, આપણને બહુ શ્રદ્ધા હોય અને આપણે એને વિશે ઘણી ભક્તિ કરતા હોય તો એ આપણને ભગવાન પરચો આપે.
હમ
એટલે એમ મારા હાલ પ્રદેશમાં વિચરણ કરતા હતા ભગવાન, અને ભગવાનને હારે કાઠી દરબારો બધા સુરા ખાચર ને એ બધા દરબારો બધા હતા, ઘણા દરબારો હતા.
હમ હમ. હા.
એટલે સવારમાંથી એક ગામમાંથી ઉઠીને બે ગામ જતા હતા, એ કે આપણે જ્યાં જ્યાં દાતણ પાણી કરશું એમ.
હમ હમ.
એટલે રસ્તામાં જે ભગવાન હતી લીલા કરે ભગવાન, એટલે ભગવાન કે સુરા ખાચર મારે દાંતણ કરવું છે રસ્તામાં, નહીં ઠેકાણા કાંઈ કોઈ વસ્તુ નહીં, એવી કંઈક જગ્યા હોય તો બરોબર છે.
હા હા હા. હમ.
રસ્તામાં એને સાંભળ્યું તો કે મારે દાંતણ કરવું છે.
હા હા.
એટલે સુરા ખાચર કે હવે દાંતણ તો ભગવાન તમે કીધું મારે ક્યાંકથી ગોતવું પડશે ને, એમ કે બોલ ઝીલવો પડે એ ભગત.
હા હા
એટલે સુરા ખાચર કે તો મારા દાય બેહો અને હું દાંતણ લઈ આવું કે.
હા.
એટલે સુરા ખાચર તો ઘોડી લઈને ઉપડ્યા.
હમ.
એટલે સુરા સટા આવ્યા ને તો એક રોડના કાંઠે બીબી બેઠી હતી મુસલમાન.
હા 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 હા.
જો એની કેટલી શ્રદ્ધા છે, આપણે શ્રદ્ધા હોય એમ બધાને શ્રદ્ધા હોય ભગવાન પ્રત્યે, હવના હવ નિમિત્તે ભગવાન નિમિત્તે ભજતા હોય.
હમ હમ
એટલે કે હા કે મેં ખુદા હાટુ, મારા ખુદા હાટુ મેં કે બાવળે વાવ્યો છે, કે વાવ્યો તે મેં નક્કી કર્યું છે કે મારા ખુદાને મારા હાટુ દાંતણ દેવું છે એમ.
હમ હમ. હા હા.
તો તમારા ખુદા જ છે કે તો હાલો મારી ભેગા કે.
શું વાત છે.
એટલે બાવળ પાસે ગયા અને બીબીએ દાંતણ કાપ્યું, દાંતણ કાપ્યું, દાંતણ હોર્યું સરસ. એને તો શ્રદ્ધા હતી બાવળા કીધું નહીં, એ દાંતણ કેવું ઘડીને તૈયાર કરે તો.
હા, કરે જ નહીં તો ઘણા છોકરાને ઉછેરીને મોટા કરે એમ મોટા કરે, ખાલી ભગવાન શ્રીરામે આવ્યું હતું કે મારે ખુદ હાટું મારે દાંતણ કરવું છે.
હા તો હા, એટલે સુરાખા કે લાવો અમે દાંતણ લઈ જાય કે એમ નહીં કે હું મારે આજે દાંતણ આપું કે ખુદાને કે હું તમને આપું તમે ખુદાને આપો એમ નહીં, મારે હાથે જ ખુદાને આપવું છે કે.
હા હા હા, સાચી વાત છે. હા હા. હમ. હા.
કેવી શ્રદ્ધા તમે જોઈ લ્યો.
હમ
પછી એ સુરાખાસની હારે એ બેન એવા બીબી અને ભગવાનના દાંતણ અર્પણ કર્યું કે આલ્યો મહારાજ કે ખુદા કે દાંતણ.
હમ હમ. હા
એટલે કે તમે મને દાંતણ આપ્યું આયા, તમે હું જાણી મને દાંતણ આપ્યું કે મારા ખુદા ખુદા જાણી મને દાંતણ આપ્યું કે મેં બાવળા વાવ્યો ને તેથી મેં શ્રદ્ધા કરી કે મારા ખુદા હાટું મેં બાવળ વાવ્યો દાંતણ હાટું.
હા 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 હા
એ કે તમારી મનોકામના ફળી નહીં ક્યાં ફળી કે.
હા.
એ કે વાંધો નહીં કે તો મહારાજ કે માગો તમે કે એમ તમે દાંતણ મારા હાટું વાવ્યું છે કે માગો એ કે.
હમ હમ
એ કે મને અંતકાળ તેડવા આવી જોઈએ કે.
હમ હમ. હા હા હા.
પછી એનો અંતકાળ આવ્યો ને તે મહારાજ દાંતણ ગયા કે મહારાજ તમે કોણ એ કે, તો એ તો ભૂલી ગયા હોય.
શું વાત છે. હા
કે મહારાજ તમે કોણ એ કે એમ ભગવાન દાંતણ હારે લઈ ગયા હતા.
હા.
એ કે દાંતણ યાદ છે?
સાક્ષી માટે.
એ કે યાદ છે. એ કે ભગવાન કે હાલો તમે મારા ધામમાં આવી ગયા.
હા હા. શું વાત છે. ઓહો.
એને દાંતણ આપીને બતાવીને ભગવાન ધામમાં લઈ ગયા.
હા હા.
એવી શ્રદ્ધા હોય તો ભગવાન તેડવા આવે.
હા, એ તો છે.
આપણે કોઈ આપણે ભગવાન નિમિત્તે કાંઈ વાવ્યું કે હાલો તમે આ વસ્તુ કરી હોય કે મારા ભગવાન હાટું બધી વાવ્યું આપણે, ભલે આપણે રોજ મંદિરે જ આવી, પણ એક વસ્તુ છે કે એટલું આપણને રહેવું જોઈએ એમ.
કોઈ દિવસ નહીં. નહીં વાવ્યું જ હમ.
કહેવાનું છે કે હું ભગવાન પ્રત્યે કરું છું ભગવાન, અને એવું માનવાનું કે સદેહ હું આ ભગવાનના ધામમાં હું છું અને ભગવાનની ભક્તિ કરું છું.
હા, રહેવું જોઈએ ભગવાન પ્રત્યે. હમ. હમ.
મર્યા પછીની વાત તો અલગ છે, પણ તમે એ ભાવે તમે જો ને તો તમે આમ ખુશ ખુશ ને આનંદથી જ રહી શકો.
હા હા. હમ. હમ.
કેમ કે અત્યારે ભગવાન તમે કથામાં જતા હો, મંદિરમાં જતા હો, તો ભગવાન શું કીધું છે કે જેવું તમે અત્યારે બેઠા છો ને એ મારું ધામ છે ને એવું જ મારું ન્યા ધામ છે.
હા, અક્ષરધામ એવું જ છે, ભગવાન છે.
ન્યા છે એવું આયા છે, આયા છે એવું ન્યા છે એ કે.
હા હા,
અને સદેહ તમે ભગવાનના ધામે બેઠા છો એવા વિચારોથી તમે ભગવાનની કથા સાંભળો ને એટલે મારા ધામમાં તમે બેઠા છો અને નિશ્ચિત છે, પાકું છે કે તમે તમારા ધામમાં જ આવવાના છો.
એવું જ માનવાનું. હમ.
એવું તમે નક્કી હોય, નિશ્ચિત હોય તો તમે ભગવાન ધામમાં આવવાના આવવાના આવવાના.
હમ.
હું તમને તેડવા આવવાનો આવવાનો આવવાનો, પણ તમારો ધ્યેય અને મનની મક્કમતા હોવી જોઈએ.
હમ. હમ. નિશ્ચય મક્કમ હોવી જોઈએ.
ભગવાન આવું કીધું.
હમ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામીનારાયણ. અમે પણ ઘરે ભગવાન માટે કરીએ છીએ, પણ આ જે મમ્મી પપ્પાએ કીધું ને કે બીબીએ જેમ ભગવાન માટે વાવ્યું હતું બાવળીઓ દાદરા માટે, એમ અમે હું મમ્મી જે રસોઈ બનાવતા હોય ને ભગવાન માટે બનાવી એવી રીતના નિમિત્ત જ બનાવી નહીં મમ્મી?
હા, એવી રીતે જ બનાવી અને ભગવાનને થાળ જમાડી.
હા, એ મારા પાકું જો મારે વાત કરવી છે. મારા ઘરના કે વિરાલી, હું જેથી સમજણો થયો ને એ આવ્યા ને મારા ઘરના આવ્યા પછી વિરાલી દીકરી સમજણવાળી થઈ તે દુની ભગવાનને ગમે વસ્તુ આવે ધરાવીને ભગી જમે એટલું મેં એને મને એટલે નિશ્ચિત છે એમ.
હા. હમ. હમ. હમ.
એટલે એ સારું કહેવાય એમ. તો એને ભગવાનની પ્રાપ્તિ થાય અને ભગવાન તેડવા આવે ને આવે.
હમ.
આપણે એ ધ્યેય હોય તો, ધ્યેય વગરની વસ્તુ ક્યાંય સફળ થતી જ નથી.
એ વાત સાચી. હમ.
ધ્યેય તો પહેલા હોવો જોઈએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામીનારાયણ. પપ્પાએ કીધું સાચી વાત છે. જ્યારથી મને ખબર પડે ત્યારથી અમે ઘરે ગમે કંઈક વસ્તુ એવી ફ્રૂટ હોય કે ગમે એ બનાવ્યું હોય તો પેલા ભગવાન ધરીને પછી જમવાનું.
ગમે તે વસ્તુ હોય પછી જમવાનું. હા,
ગમે એવું, ગમે એટલી ભૂખ લાગી હોય ભલે ને, તો પેલા ભગવાન ધરવાનું પછી જ ખાવાનું.
કોઈ આવ્યું હોય, દૂધ બનાવ્યું હોય, શરબત બનાવ્યું હોય તો ભગવાનને ધરાવીને પછી જ બધાને દેવાનું.
શરબત બનાવ્યું હોય તો એ પેલા ભગવાનને ધરવાનું. હમ.
એ જ પહેલેથી આપણે રાખ્યું.
હમ. દવાખાને ગયા હોય ને દવા ડોક્ટર આપી ને એ ભગવાન ધરીને દવા પીવાની.
હા, પછી ક્યાં વાત થાય,
ગમે એ વસ્તુ ઘરમાં આવ્યું એટલે પેલા ભગવાન અર્પણ કરવાનું, પછી આપણે વાપરવાનું ગમે વસ્તુ.
પછી જ વાપરવાનું. હા, વસ્તુ કાંઈ લીધી હોય તો.
મારા મમ્મીનો એવો નિશ્ચય છે. રોજ આવી રીતના પપ્પા અને મમ્મી ભગવાન નવા નવા ચરિત્ર બધાને સંભળાવશે. વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ અને કાલ પાછા ફરી બધા મળીએ આપણે. જય સ્વામીનારાયણ.
જય સ્વામીનારાયણ.
હલો, તો જય સ્વામિનારાયણ બધાને.